બ્લાઉઝની બધી તૈયારી કરવા માંડ્યા.
લગ્ન જ બહુ વાર છે તોય.
મારીને એના ભત્રીજાના લગ્ન છે, હરખ હોય ને કાબા.
ભત્રીજો છે.
જો.
મને બધો શોખ છે.
તો જાતી હો તો બેનને એકલી જઈને તે એની હારે જવાય. વાહ બંસીબેન, સરસ મજાના તૈયાર થઈ ગયા છે.
તો પછી.
જુઓ તમે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે જો સવારનો નાસ્તો કરીને આપણે ઘરેથી દુકાને આવી ગયા છીએ અને અત્યારે દીવાબત્તી કરી નાખે એટલે આપણે જવાનું છે ફિટિંગમાં. બારીને એવું બધું લગાડવાનું છે અને સંતોષભાઈ અગરબત્તી કરે છે. આ બારી છે એને લગાડવા જવાનું છે. આ 3 ને 3 12 બારી છે. તો આપણે જવાનું છે કોટડી, બારી લગાડવા જવાનું છે. ત્યાં લગાડીને પછી તમને બતાવી. અને ગામડું છે મસ્ત મજાનું, ત્યાંનું લોકેશન તમને બતાવીશું. તો બ્લોકમાં કન્ટિન્યુ બ્લોક રહેજો. મિત્રો, અત્યારે જો આપણે કામે જે આવ્યા છે કામ પતી ગયું છે. આ બારીને એવું બધું લાગી ગયું છે. સરસ મજાનું મકાન બનાવ્યું છે. તો હવે આપણે જઈએ છીએ ઘરે. મિત્રો, અત્યારે આપણે જો દુકાને આવી ગયા છીએ. હવે અત્યારે 6 વાગી ગયા છે અને આપણે માતાજીને અગરબત્તી કરી અને પછી સીધા જઈએ આપણે ઘરે, કારણ કે આજ તો થાકી ગયા છે. એ બહુ કામ કરી નાખ્યું. કેમ સંતા, કામમાં ભૂકા કરી નાખ્યા ને? અને હવે આપણે થોડીક વારમાં જઈએ છીએ ઘરે. એટલે મિત્રો, અત્યારે જો આપણે દુકાનેથી સીધા ઘરે આવી ગયા છીએ અને મેડમ શું કરે છે? મજામાં? કેમ?
નથી મજામાં.
કેમ, હું થયું?
થાકી ગયા.
તો એ તો કામ કરવું હોય તો હારે જાય ને, એટલે બધે થાકી જાય. જો આમાં દવુભાઈ આવી ગયા છે. હું બટા બોલો, તું દુકાને આવ્યો છો કે? હા આવ્યો. અમારા આમ જો આયા, બધાને હાય કહી દો. મજામાં કે?
હું દુકાન શું
આમ કર, હરખું કર. હા જો એમ.
હે દવું દુકાને શું કરતો હતો? હે
ભક્તિબેન આવી ગયા છે. ભક્તિ, તાર પપ્પા આવ્યા કે?
હું ભક્તિ
ના,
ક્યારે આવવાના?
હજી વાર છે, 2-3 દી પછી આવશે.
ઠીક, તો ગરબે રમવા જતી હશે ને, કે મજા આવે કે?
ઓહો હો, આ શું પહેરીને જવાનું છે?
તો મિત્રો, અમારે જો બધે આવી ગયા છે છોકરાઓ અને એના બાબુ આવી ગયા છે.
ચણિયા ચોળી કે ફ્રોક પહેરવાનું છે?
એને નહીં અત્યારે નિરાતે બેસે, પછી આગળ ખાવા.
બાબુ તો આવી જાય ને ઘેરે છે.
હા બટા, જો કાકા નથી, દાદા છે.
પણ હવે Navratri છે ને એટલે બે જણા રસોઈ કરવાની છે હો. તમે ઉપાધિ ન કરતા. તમે ભૂખ્યા થઈ ગયા તો પછી હા, તો એટલે જ મોડું રાખ્યું છે.
તે હવે બે માં ભૂખ તો નથી લાગી આજ, કારણ કે આજ આપણે બહુ મોડું જમ્યા હતા, પણ થાકી ગયા આજ.
હું થાકી ગઈ ને એટલે બેઠી જ હતી.
એવું છે ને, વાંધો ને, આપણે નિરાતે બનાવો.
તમે થાકી જાઓ, હું ન થાકી જાઉં? બે ને બે થોડું થોડું શાક ને બે રોટલા બનાવવાનું છે એટલે જલ્દી થઈ જાય અત્યારે.
ને તું ક્યાં જાશો?
રમવા ગરબે તૈયારી
રમવા.
કઈ જગ્યાએ?
કરવાની છે હવે.
જય માતાજીમાં.
હે, કઈ કપડાં બપડા હારા પહેરીને જાવ છો ને?
બંસી બધા ઘરે છે.
હા,
તારે ચણિયા ચોળીને એવું બધું હોય છે ને કા?
હોય જ તે ને.
બધું છે.
તો અમારે ભક્તિબેન ને બંસીબેન ને બધે ગરબે રમવાની રમઝટ બોલાવે છે.
દવું દુકાને શું કરતો હતો?
એક દી આપણે જોવા જાવું ત્યારે તમને બતાવીશું, બરાબર ને?
શું કરતો હતો? ટિફિનમાં ગયો?
હા,
કોની તો દાદા શું કરતા હતા દુકાને?
ને દાદા કામ કરતા.
અપુ દાદા શું કરતા હતા દુકાને? હાય કરતા હતા. કોને કોને બાંધતા હતા?
તો એવું બધું છે. પછી થોડીક વારમાં પાછા મળીએ. મિત્રો, જો અમારા માડી આવી ગયા છે અને માડી અમારે એના ભાઈના છોકરાના લગ્નમાં જવાનું છે. કેટલા બધા પોલકાન જો તમે,
સીવ્યા.
તૈયારી કરવા માંડ્યા છે.
બ્લાઉઝની બધી તૈયારી કરવા માંડ્યા.
લગ્ન જ બહુ વાર છે તોય
માડીને એના ભત્રીજાના લગ્ન છે, હરખ હોય ને કાબા?
ખોટનો ભત્રીજો છે, કેટલા વર્ષે માનતા કરી સૌ બાપાનું ઘરનું પાણી હરામ કરી દીકરો દીધો,
હા, કોઈ હે એના લગ્ન છે કા, એટલે જવું જ પડે ને.
એના લગ્ન છે.
તો ફઈને જલસો.
લાય થોડી કોથળી
ભાઈને હું જલસો, ભાઈને બે લગ્ન
તો વરાજાના ફઈ થવાના છે એટલે એને તો માડીને જલસો જ છે.
ધોડાધોડ કરી નાખી. મારે ભત્રીજી ને ભત્રીજો ક્યાં જવું?
હે,
ભત્રીજીના લગ્ન, ભત્રીજાના લગ્ન.
ભત્રીજી ના ભત્રીજો ક્યાં ઓલી આરે ગોડે.
એના ભત્રીજાના ભત્રીજાના લગ્ન છે,
વિચાર કરું ક્યાં જાવું.
અપુલ દાદા ગઈ છે.
બે જગ્યાએ જવાના છે અમારે. મારી મુંબઈ ને સુરત લગ્નમાં જવાનું છે, તો અત્યારથી તૈયારી કરવા માંડ્યા.
અપુલ દાદા મુંબઈ ને સુરત.
હજી તો વાર છે લગ્નની. અને એમાં દ્રવ્યભાઈ આવી ગયા છે. દ્રવ્યભાઈ જમીન આવ્યો કે બાકી છે?
બાકી છે. હા, નહીં કે જમવું છે તમારે હારે કે બસ જો શાક છે ને એટલે બે હાડી દો.
જમીન આવ્યો કે? હે, આપણે કેટલી વાર છે હવે? હા ઠીક.
ભૂખ તો નથી લાગી તમને, કાલની જેમ જ કરશો. ઉતાવળ કરો માં.
ભૂખ તો નથી લાગી, પણ હવે ટાઈમ થાય તો જમી લઈને.
આભો ગૌઢો છે પણ કેવો સીવે ગૌઢો ભાભો છે પણ
હે હે, મારી જો વાતો કરે અમારે.
ના કે નહીં.
હા બંસી, તારે જવાનું છે
મમ્મી હાલી લે તું.
ચાવી મૂકી દે, ચાવી મૂકી દે.
કે આજ?
હા, હમણાં તૈયાર થવાનું છે.
હે, કેવું સારું બધું છે?
હમણાં તૈયારી થવાની.
કેવું સારું છે?
હા, જોરદાર.
જોરદાર છે.
આપણે એક દી નહીં જવું વાડીમાં.
જાઓ ને જાઓ. ઓલા ન્યા જાવી ને આપણે એક દી વાડીમાં ને એક દી જઈશું કુમાર ન્યા.
વાડીમાં માડીને લઈને અમારે વાડીમાં એક દી Dandiya રસમાં જવાનું છે, એક દી જયસુકુમારને જવાનું છે.
એ કઈ ગયા છે જામણી બંધ ગયા
અમારે બેનની ત્યાં Dandiya રસનું બહુ સારું થાય છે, ત્યાં જવાનું છે. અને એક દી અમારે નાતની વાડીમાં.
વાડીમાં.
તો જાવું ત્યારે તમને બતાવીશું. કા તારે આવવું ને દઉં?
હા,
તારે Dandiya રસ લેવા આવવું છે?
હાલો ચાવી લઈ લીધી, ચાવી લઈ લીધી.
હાલો, એને તમારે ત્યાર જ હોય, સાવી લઈને ત્યાર થઈ ગયો છે. આજ આપણે નથી જવાનું, આજ બંસી દીદી જવાના છે, બંસી દીદી જવાના છે.
નવ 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 વાવા કરો.
કાલ લઈ ગયા હતા, આમાં 11:30માં આવવું પડ્યું ઘરે. આજ તો લઈ જ નથી જાવું. નથી લઈ જાવું.
બંસી દાદા બોલાવે.
ના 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 ના.
તો એવું બધું છે મિત્રો. અત્યારે જો આપણે જમવાનું બની ગયું છે અને મેડમ બોલાવે છે, તો આપણે હવે પહેલાં થોડું ઘણું જમી લઈએ, કારણ કે બહુ ભૂખ લાગી નથી. થઈ ગયું ત્યાર બધું?
તૈયાર છે ને ઠરી ગયું. બેહોની જમવા એમ નથી જમવાનું.
હા, સંતોષ તે ખાઈ લીધો, એને એક ટાણા છે ને.
તમે એકલા જમી લો ને.
તો હાલો કાઢો. ને અમારે આરાધના બેને તે જમી લીધું, ખાવાનું બાકી છે?
એ પાણીપુરી ખાઈને આવ્યું.
હા તો હાલો જમવા બેસી જાઓ હવે. તો મેડમે બનાવ્યું છે ભીંડાનું શાક, રોટલો, મરચું ને છાશ. આજે કંઈ નવીનમાં છે નહીં.
નવીનમાં હું હોય
અને એ શું છે?
શું લાગે તમને?
મકાઈ
શું કામ કરી છે? લ્યો.
ધાણા ઓલે ધાણી કરવા હાટુ.
મારે ઢોકળા દળાવવાના છે.
તો લ્યો, મેં તો કીધું ધાણી કરવાની છે.
આ થોડી હોય ધાણીની મકાઈ, પોપકોર્નની બીજી આવતી હોય.
પોપકોર્ન, પોપકોર્ન. તો અમારી ભાષામાં એને ધાણી કહે છે. તમે બધા લોકો ઓછા માણસો હોય બધા પોપકોર્ન કહે ને આપણે ગામડાવાળા હોય એને ધાણી કહે.
ધાણી કહેવાય.
ધાણી ખાવાની મજા આવે. તો પહેલાં આપણે જમી લઈ અને તારે ફરાર બરાર નથી કરવાનું.
હાલો હવે જમી લો. તમે મગાવી દે તો કાંઈક કરીએ, નકર આપણે કઈ જરૂર નથી.
સંતો તાર મમ્મી હાટું લઈ આવજો, ફ્રૂટ સલાડ લઈ આવો,
ઓહો હો, ફ્રૂટ સલાડ નથી ખાવું.
તો બદામ શેક. તો હાલો પહેલાં આપણે જમી લઈએ.
આઈસ્ક્રીમ મગાવી લેવું લાગશે તો.
આઈસ્ક્રીમ ખાવું છે તો મેડમને આઈસ્ક્રીમ ખાવું છે, પણ જમીન પછી મગાવી લઈએ. મિત્રો અમારે તો બંસીબેન એકદમ તૈયાર થઈ ગયા છે અને એનો સામાન ખાલી જુઓ તમે. આમાં તો મારે શું કરવું, કેટલું કામું મારે તો, પણ ભલે ની બેનું થઈ જાય એટલે વાંધો નહીં. વાહ બંસીબેન, સરસ મજાના તૈયાર થઈ ગયા છે.
તો પછી
જુઓ તમે, આ સનિયાસોરી કહેવાય ને, સનિયાસોરી અમારી બેને પહેરી લીધી છે અને હવે Dandiya રમવા જવાના છે.
તો પછી પેલો પેલો
કેટલામો નંબર આવશે? હે, પહેલો નંબર આવશે તો તને હું તું કે કરી નાખ ભાઈ.
ઓહો, એ તમે જોઈ
અને મેડમ અમારે જો એને ફરાર છે ને પતાવી દીધા, આખી ડીશ ભરી હતી.
પતી ગયા દાણા. હવે
અને મા દીકરો બે ફરાર કરે છે.
તમે જોઈ હતી ડીશ ભરી હતી, ખાલી હતી.
બે Navratri રે સારું કહેવાય, આ સમયમાં Navratri રહેવી બહુ સારું જ કહેવાય ને.
આજે ફરાળ કર્યું, આજે કઈ ફરાળ નથી કર્યું.
અને બંસીબેન, વાહ બંસીબેન કેવા લાગે છે તમે કોમેન્ટમાં કહેજો.
બાબા સંતોષ.
અને આજે બીજા નોરતાની તૈયારી બેને હાવ કરી નાખી છે. બાકી એમ લાગે બંસી મોટી બેન નથી આવતી, તારે એકલાને જવાનું છે.
તો નહીં,
કોણ કોણ જવાના?
રૂપાઈને બધા જવાના.
રૂપા કાકી ને તું ને ભક્તિ ને દવિયન નહીં લઈ જતા આ વખતે, નકર એ પાછો રોવા મળશે કાલની જેમ.
ભક્તિ નહીં, એને નથી લઈ જવા.
થઈ ગયું બધું રેડી તમારે? તારે મને મજા આવી ગઈ છે ને? એ મા દીકરાને બેને ફરાર હારે કરે એટલે એને મજા જ આવી જાય.
આ ફરાળ સારું ખરું ને, આ ફરાળ સારું ને.
ફરાર સારું નડે નહીં તો સારું.
નો નડે.
તો એવું બધું મિત્રો છે. હવે બેન જાય છે અમારે Dandiya રસ લેવા અને અમે તો હું
આ ફરાળ નડે નહીં, કેમ કે છે ને એમાં લીંબુ આવી જાય એટલે પકડી રાખે.
હા ઠીક બરાબર. તને કેમ રે ભાઈ?
મને બહુ સારું રહ્યું.
સારું રહી ને? સંતોષભાઈ અમારે મોજમાં હોય એટલે અમે બધે મોજમાં આવી જાય. છોકરો હજી થાકી જાય, નાનો છે અને નાનો લાડકવાયો છે અમારો દીકરો. અને જીમમાં જાય છે પછી બોડી બનવા મળી છે સંતોષ.
હે, હજી વાર લાગશે.
હા સંતોષભાઈ અમારે જીમમાં જવા મળ્યા છે અને એને અમારે હીરો બનાવી દેવાનું છે, આમ બોડીગાર્ડ કેવું કરવાનું છે. હા તો એવું બધું છે. હવે સંતોષભાઈ અમારા બ્લોગમાં આવવા મળ્યો છે, પહેલાં ભોઠો પડતો હતો એટલે હવે કાંઈ વાંધો નહીં, હવે એને અમે લીધા કરીશું, બરાબર ને? હા તો હવે પંખો બંખો સાહેબ ચાલુ કરો આમ નામ ગરમીના.
હાલો હું ઊભી થાવ છું.
હાલો બંસીબેન આવજો, વહેલા વહી આવજો પાછા હો.
તો બંસીબેન જાય છે Dandiya લેવા. તો અમારે જો આરાધના બેન આવી ગયા છે, એને મારી જેમ કઈ શોખ નહીં, દેશી માણસ છે. જો તો જાતી હો તો બેનને એકલી જઈને તો એની હારે જવાય.
મને બધો શોખ છે. એકલી કોઈ નથી જતી, બધા જાય જ.
ભાઈ એમ બધાય જાય, પણ ઓલું બે બેનોને લ્યો તો કેવું સારું લાગે.
મન નો મજા આવે.
કોગા જેવી અમારી છોકરી છે, આ બળ પડે કા જાતા.
બળ કઈ પડે નહીં, હું કઈ ગોગા જેવી નથી.
તો એની મમ્મીને એવું છે, દેશી માણસ. કેમ તમને ન મજા આવે ને Dandiya લેતા આવડે તો મજા આવે ને.
મારે શીખવાય નથી.
આમાં છોકરીઓ તો જો હોશિયાર છે, પણ મને શું છે આંખમાં આવ્યું હતું બેટા,
મને જ ખબર કે કયું આંખમાં થોડું મચ્છર ખાઈ.
મસરું કવડી ગયું. લે તો તારે નથી જવું એમને, તો વાંધો નહીં.
નહીં, અમને નો આવડે.
બીજું હું પૈરાને જ ન મોકલે, તને શોખ નથી ને, બંસીને શોખ છે એટલે.
ના ના, મને બહુ શોખ છે.
તો મિત્રો એવું બધું છે. અને હવે આ વિડીયો આપણે એન્ડ કરવો છે, કરી નાખો ને. તો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને ફરીથી પાછા કાલે નવા Vlogમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા.
માતાજી, જય સુરાપુરા દાદા.
આવજો, Bye bye.
આવજો.